તો મુંબઈમાં સલમાનખાનના ઘર બહાર ફાયરિંગને લઈને તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે, જેને લઈને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તપાસ માટે સુરત આવી છે. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક પણ તપાસમાં જોડાયા છે. ઉલ્લેખનીય છે કે ઘટના બાદ આરોપી દ્વારા રિવોલ્વરને તાપી નદીમાં ફેંકવામાં આવી હતી, જેને લઈને સઘન તપાસ કરવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ ટીમ બનાવીને તપાસ શરૂ કરવામાં આવી છે. તો શૈલેષ, જે રીતે હાલ સમાચાર મળી રહ્યા છે કે ફાયરિંગ કરીને સુરતમાં રિવોલ્વર ફેંકવામાં આવી છે, શું વિગત?
સલમાન ખાનના ઘર ઉપર ફાયરિંગ કરનાર બિશ્નોઈ ગેંગના બે વ્યક્તિ જે કચ્છ ભુજમાંથી પકડાયા હતા, એ બંનેની હાલ તો મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ ઝીણવટભરી પૂછપરછ કરી રહી છે ને એ પૂછપરછમાં ખૂબ ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. એ ખુલાસો એ હતો કે જે રિવોલ્વરથી સલમાન ખાનના ઘર ઉપર, ગેલેક્સી એપાર્ટમેન્ટ ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું, એ રિવોલ્વર આ બંને જે શૂટર હતા તેમણે સુરતની તાપી નદી ઉપર માં ફેંકી દીધી હતી. ટ્રેન મારફતે એ લોકો મુંબઈથી કચ્છ ગયા હતા, ત્યારે રસ્તામાં સુરત આવે છે. સુરતના જે અશ્વની કુમાર ખાતે જે તાપી નદી ઉપર રેલવેનો ઓવરબ્રિજ છે એમાં ફેંકી દીધી હોવાની વિગત સામે આવી હતી, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચ, મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ આજે વહેલી સવારથી સુરતમાં આવી છે અને આ આરોપીએ જે સ્થળ જગ્યા બતાવી છે તે સ્થળ અને જગ્યા ઉપર હાલ તપાસ પણ કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર શૈલેષ, વિગત સાથે જોડાવા બદલ. તો સલમાનખાનના ઘરની બહાર ફાયરિંગ કરવાનો આ કેસ સામે આવ્યો છે. ફાયરિંગ કરનારા ભુજથી આરોપીઓ ઝડપાયા હતા અને હવે જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે આ આરોપીઓએ રિવોલ્વર સુરતના તાપી નદીમાં ફેંકી હતી, ત્યારે તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. ફાયરિંગ કરનારા ભુજના દયાપરથી ઝડપાયા હતા. માતાના મઢ પાસેથી આ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જે છે તે સતત તપાસમાં જોતરાઈ ગઈ છે. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક પણ આ તપાસમાં છે અને હવે સુરતથી આ સમાચાર છે કે સુરતમાં મુંબઈ પોલીસની તપાસ કે જ્યાં રિવોલ્વર મળી આવી છે. નદીમાંથી આરોપીઓએ રિવોલ્વર ફેંકી હશે અને ત્યાંથી આ રિવોલ્વર પ્રાપ્ત થઈ છે. તો સલમાન ખાન ફાયરિંગ કેસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. ઘરની બહાર ફાયરિંગ કરવામાં આવ્યું હતું.